ગુરુવારે પાલિકાની મળેલી સામાન્ય સભામાં શાસક અને વિપક્ષ દ્વારા શહેરમાં પૂરના મુદ્દે રજૂઆત કરી શહેરની વિશ્વામિત્રી નદી પરના અઘોરા, બાલાજી તથા સયાજી હોટલના દબાણો તોડવા તથા નદીમાં ઠલવાતા કચરાનું એનજીટીની ગાઈડલાઈન મુજબ પાલન કરવા રજૂઆત કરવામાં આવી હતી. ગુરુવારે વડોદરા મહાનગરપાલિકા કચેરીના સભાખંડ ખાતે સામાન્ય સભા મળી હતી. આ સામાન્ય સભામાં મેયરની ગેરહાજરીમાં ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ તથા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાની અધ્યક્ષતામાં યોજાઈ હતી. સભાની શરૂઆતમાં ઇલેક્શન વોર્ડ નંબર તેરના મ્યુનિસિપલ કાઉન્સિલર બાળુભાઈ સુર્વેએ શહેરમાં ગત મહિને આવેલા પૂરમાં વોર્ડ નંબર તેરમાં લાલબાગથી વિશ્વામિત્રી વરસાદી કાંસની વીસ ટકા કામગીરી કરી હતી. તે કામગીરીમાં સિમેન્ટની પાઇપો માટી જામેલી હોય ફરીથી પૂર આવવાની શક્યતા વ્યક્ત કરી હતી. સાથે જ અહીં વરસાદી પાણીથી જ ચોખંડી તથા ન્યાયમંદિરનું પાણી આગળ ન જતા રાજસ્તંભ સોસાયટી, નવાપુરા તથા ગોયાગેટ વિસ્તારમાં લોકોના મકાનોમાં ત્રણથી ચાર ફૂટ પાણી ભરાયા હતા. અહીં અગાઉ બે પોઈન્ટ પાંત્રીસ કરોડની આસપાસ વરસાદી કાંસ તૈયાર કરાઈ હોય અને જે તે સમયે વિશ્વામિત્રી પણ ખાલી હોવા છતાં વરસાદી પાણી આગળ ન ગયું તે બાબતે ઇજારદારે કયા પ્રકારની કામગીરી કરી તેની વિજિલન્સ તપાસ થવી જોઈએ તેવી રજૂઆત કરી હતી. સાથે જ વિશ્વામિત્રી નદી પરના અગોરા તથા સયાજી હોટલ સહિતના દબાણો ક્યારે તોડવામાં આવશે તે રજૂઆત સાથે શહેરમાં પૂર દરમિયાન બાર લોકોના મૃત્યુ થયા તેઓના પરિવારને વળતર આપવાની રજૂઆત કરી હતી. સાથે જ જન્મ, મરણ, લગ્નની નોંધણીની કચેરી લોકોને દૂર પડતી હોય શહેરના મધ્ય ભાગમાં હોવી જોઈએ તેવી રજૂઆત કરતા શાસક પક્ષના નેતા દ્વારા અયોગ્ય સજેશન આપો તેમ જણાવતા બાળુ સુર્વે લાલકોટ ખાતે જન્મ, મરણ, લગ્નની નોંધની રજૂઆત કરી હતી. બીજી તરફ કોંગ્રેસના જહા ભરવાડે દરેક ઝોનમાં કચેરી આપવા માંગણી કરી હતી.
આજરોજ કોર્પોરેશનની સામાન્ય સભા મળી હતી, જેમાં વડોદરા શહેરના નાગરિકોને પાછળના દિવસોમાં જે પૂરની પરિસ્થિતિનો સામનો કરવામાં આવ્યો, એમાં કેવી રીતે આગામી દિવસોમાં કામ આગળ શહેર માટે થઈ શકે એના સૂચનો આવ્યા અને શહેરના હિતમાં ઘણા બધા કામોનું રજૂઆતો થઈ છે અને એ રીતે આજની સામાન્ય સભામાં ચર્ચા થઈ છે.